છીએ.
ક્યાં જઈએ છીએ?
આપણે કહી દે, તળાજા જવાનું છે.
આમાં તળાજા દરિયે જવું છે, ભુવા જોવા જવું છે કે? હા હા, ભુવા જોવા કે?
ભુવા જોવા દરિયે.
ભુવા જોવા જવું છે, દરિયે જવું છે, દરિયે. તો તળાજા કે જોરથી.
જે સવારે તમે આવ્યા ને એમાં કરતો હતો.
એવું આ બધું જંગલ જેવું જ છે, જંગલમાં જ આવતું લાગે છે આપણું.
હા.
વાહ,
પપ્પા પહેલા જવાનું.
કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો, કેમ કે આપણા Vlog વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણે તળાજાથી Vlog બીજો એટલે કે Vlog 2 આપણે સ્ટાર્ટ કરી દીધો છે. અને હવે અહીંયાથી આપણે જઈએ છીએ ઝાંઝમેરના દરિયે.
હા,
અને ઝાંઝમેરના દરિયે આપણે મસ્ત પ્રી વેડિંગ શૂટ કરવું છે, ફોટો શૂટ કરવું છે અને મસ્ત મસ્ત Vlog બનાવવા છે.
not pre wedding.
વારાહી માતાજીના મંદિરેથી શરૂ કરીએ છીએ. તમે જુઓ પાછળ આપણે વારાહી માતાજીનું મંદિર છે. અને અહીંયા આપણે નેસડાથી તળાજા આવ્યા અને તળાજા લગ્નના મેરેજનું બધું પૂરું કરીને હવે આપણે જાય છે ઝાંઝમેરના દરિયે.
Water bottle.
તો ચાલો વ્લોગમાં બને રહેજો, લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણી ગાડી તમને બતાવું, જુઓ ટાટા નેક્સોન. જો ભાઈ અમારી એક્સ કાર છે ભાઈ, એક્સ કાર.
તમને ખબર નથી આપણી ગાડી.
તમે અમારે જૂના ફોટો ને વિડીયો જોશો ને તો એમાં આ ગાડી બતાવશે. આ ગાડી છે 8427, જે મારી ડ્રીમ કાર હતી અને આપણે ડ્રીમ પૂરું પણ કર્યું ને પછી આપણા ફેમિલીમાં જ તે સેલ કરી દીધી. તો ગાઈસ, કેવી લાગી આપણી ટાટા નેક્સોન? ગાઈસ, હવે આપણે નીકળી ગયા છીએ વારાહી માતાજીના મંદિરેથી અને જઈએ છીએ અત્યારે ઝાંઝમેરના દરિયે. તો હવે વ્લોગમાં બન્યા રહેજો. નવો Vlog એટલે કે આ બીજો Vlog અહીંયાથી શરૂ થાય છે. અને ઈચ્છા એવી છે કે ત્યાં આપણે after pre wedding, after marriage કયું કહેવાય, After wedding pre shoot કરવું છે, તો જઈએ છીએ ત્યાં.
After wedding.
તો આ છે જો ડુંગરો, અહીંયાથી દેખાશે, જોઈ દોસ્તો, મસ્ત
Wow, mountain view.
Mountain view. તો ચાલો ઝાંઝમેરના દરિયે આપણે મસ્ત એક્સપ્લોર કરવા જઈએ. બહુ મસ્ત છે ઝાંઝમેરનો દરિયો. તડકો થઈ ગયો છે, 2-2:30 વાગી ગયા છે અત્યારે. ચાલો એન્જોય કરશું, મજા આવશે.
વીરુ, આપણે સીટ જઈએ છીએ.
ક્યાં જઈએ છીએ?
આપણે કહી દે, તળાજા જવાનું છે.
આમાં તળાજા દરિયે જવું છે, ભુવા જોવા જવું છે કે? હા હા, ભુવા જોવા કે?
ભુવા જોવા દરિયે.
ભુવા જોવા જવું છે, દરિયે જવું છે, દરિયે. તો તળાજા કે જોરથી.
અરે વાહ વાહ, જોયું ને દોસ્તો, વિરાંશ પણ તળાજા બોલતા શીખી ગયો છે. જોયું ને? મોર્ય, તું બોલી દે. ઝાંઝમેર જઈએ છે કે? ચાલો ગાઈઝ, બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે જાશું ઝાંઝમેર. ગાઈઝ, તો પહેલા આપણે જાશું ઝાંઝમેરના દરિયે. બહુ મસ્ત ઝાંઝમેરનો દરિયો છે અને ઝાંઝમેર આપણે મસ્ત ફોટોશૂટ ને ફોટો વિડીયો બધું કરીને આપણે જાશું ગોપનાથ મહાદેવના દર્શન કરશું અને પછી મોરિયનને વિરાંશને નાહવું છે દરિયામાં, તેને નવરાવશું, ત્યાં મજા આવશે. તો તમે જો ગાઈઝ, વિરાંશભાઈ મસ્ત ગોગલ્સ પહેરી લીધા છે. હાય કે દે વિરાંશ. અરે વાહ, હાલો દરિયે, હાલો દરિયે કે તો વીરુ. નાઈ નાઈ કરવા, નાઈ નાઈ કરવા.
આપણે બધા નાવાનું છે.
ગાઈઝ, હવે તમે સિનેમેટિક વ્યૂ એન્જોય કરો. તો ફાઇનલી તળાજાથી આગળ આવીને આપણે ઉચડી પહોંચી ગયા છે. અને ઉચડીનું ફ્રેન્ડ્સ એવું છે કે ઉચડી મારા દાદા હતા ને મારા પપ્પાના પપ્પા, એ અહીંયા compounder હતા.
In 200 meters, turn left to stay on Gujarat State Highway 31.
તો એ અહીંયા જોબ કરતા અને મારા મમ્મી અને મારા પપ્પા અને કાકાની બધા ઉચડીમાં અહીંયા રહેતા પહેલાં. તો ઉચડી અમને અહીંયા આવી એટલે આ બધું યાદ આવે. ઉચડીનું તળાવ છે, હનુમાન દાદાનું અહીંયા મંદિર છે.
Take the second left to stay on Gujarat State Highway 31.
Guys, આપણે પહોંચી ગયા છે પિથલપુર. અહીંયાથી 2 કિલોમીટર ઝાંઝમેર છે અને આ છે પિથલપુર. ગાઈઝ, તો અત્યારે આપણે પહોંચી ગયા છે ઝાંઝમેર ગામમાં. અને અત્યારે ઝાંઝમેર ગામથી આપણે જઈએ છીએ મસ્તરામ ધરા. એટલે આ બાજુ મસ્તરામ ધરા છે ને, મસ્તરામ ધરા અત્યારે જઈ રહ્યા છે. અને તમે જોઈ શકો છો અહીંયા ઠંડુ પીવા માટે ઊભા છે. અને હવે આપણે જાશું મસ્તરામ ધરા. અને આ છે ઝાંઝમેર ગામ. તો ગાઈઝ, અત્યારે આપણે આ મસ્ત ક્લાઇમ્બિંગ કરી રહ્યા છે જો. અને વેગેનાર જેવી ગાડી પણ અહીં આવી શકે છે. જ્યારે પણ તમે આ સાઈડ આવવાનું થાય, તળાજાથી મસ્તરામ ધરા, ઝાંઝમેર અને રાજપરા, ઓ my God. તો મારી પાસે વેગેનાર ગાડી છે, એ પણ અહીંયા આવી શકે છે. ઓ my God, જો દરિયાનો વ્યૂ જો દોસ્તો. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હા ભાઈ, જમણી.
વાવ, મસ્ત.
વાહ, ક્યાં ઠપલું બાબા વાહ, ઠપલું બાબા વાહ.
આપણે આવી ગયા છીએ અત્યારે મસ્તરામ ધરા. તો ખોડિયાર માતાનું મંદિર આવડું ને અહીંયા?
હા, એ નમસ્તે.
હા, ઓલી બાજુ મસ્તરામ ધરા.
આમ તારે ઓલી બાજુ. ના, એ નહીં, સામે.
અચ્છા, ઓલી બાજુ આપણે આવ્યા એ હમણાં.
હા હા, આવ્યા એ.
ઓકે ઓકે, કેવો મસ્ત વ્યૂ છે જો દોસ્તો, ઝાંઝમેરનો દરિયો, મસ્તરામ ધરા.
આ રાજપરામાં ગણાય છે આ દરિયો.
આ રાજપરામાં ગણાય છે, બરાબર.
હા, રાજપરા.
અમે અહીંયા જ ગાડી પાર્ક કરી હતી. અહીંયા ડોડા બનાવતા હતા એક માસી 2022માં.
હા, તો હજી પડ્યા છે.
હા, જો ઊભા બેઠા છે ને. તો આવી ગયા આપણે ફાઇનલી. જો અહીંયાથી ફ્રેન્ડ્સ, અહીંયાથી નીચે જવાય, અહીંયાથી નીચે જાય ને એટલે માતાજીની ગુફા છે. ના ના, સમસ્ત. તો વાહ. તો ગાઈઝ, અમે તળાજાથી પિથલપુર આવ્યા અને પિથલપુરથી આવ્યા મસ્તરામ ધરા. અને અહીંયા બહુ જ મોટો, મતલબ બહુ જ હેવી અને જબરજસ્ત અહીંયા દરિયા કિનારો છે. એ બતાવવા માટે અને ત્યાં ફોટોશૂટ કરવા માટે આવ્યા છે. પણ રસ્તામાં અમને કોણ મળી ગયું અને કેવા મસ્ત પર્સન મળી ગયા એ હું તમને બતાવું. જોકે મારી મદદ કરવા માટે આવ્યા છે, પણ એને બતાવવાનું તો થાય જ છે. તમે જોઈ શકો છો ગૌરવભાઈ. ગૌરવભાઈ અહીંયા જ રહો છો ને તમે?
હા,
ઝાંઝમેર જ રહે છે. અને એને આપણે ચેનલ હા ગાડીમાં જોઈને જ તે સબસ્ક્રાઈબ કરી દીધું અને પછી ચેટ કર્યું મારી સાથે કે ભાઈ હું અહીંયા જ રહું છું ને એમ. તો મેં કીધું ચાલો મારી સાથે આવી જાઓ ને મસ્ત ફોટોશૂટ ને વિડીયોગ્રાફી કરી દો. અને ઇન્સ્ટાગ્રામ પણ ચલાવે છે. શું આઈડી છે ઇન્સ્ટાગ્રામ આઈડી?
બારૈયા ગૌરવ.
બારૈયા ગૌરવ કરી, બારૈયા ગૌરવ હા, બોલી જાઓ તમે.
320. 320. ગૌરવ બારૈયા 320 કરીને છે મારી.
હા, તો ગૌરવ બારૈયા 320 ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એમને જરૂરથી ફોલો કરવાનું છે. અને મને ખુદને એક્સપિરિયન્સ છે, બહુ સારા પર્સન છે અને એક નંબર વ્યક્તિ છે દોસ્તો. તો એમને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો. તો ગાઈસ, આવી ગયા છે અત્યારે મસ્તરામ ધરા અને અહીંયાનો વ્યૂ કેવો ખતરનાક છે. અમે ગાડી જો ક્લાઇમ્બિંગ કરીને અહીંયા લાવ્યા છે, તમે જો ઓફ રોડિંગ કરીને લાવ્યા છીએ. અને વિરાંશ, વિરાંશ શું જોયું? જો ભાઈ, શું છે? ડાન ટાન. તો દરિયા પાસે આવી ગયા છીએ આપણે, જોઈ શકો છો. વાવ. અને મસ્ત ઓફ રોડિંગ કરીને ગાડી અહીંયા લાવ્યા છીએ આપણે. ગાઈસ, આ છે મસ્તરામ ધરા અને આજે આપણે અહીંયા Vlog શૂટ કરવાનો. વીરુ, દરિયો ક્યાં છે? દરિયો, દરિયો, કેટલું બધું ભૂવા છે. ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો. અને આજે અહીંયા મસ્ત ફોટોશૂટ ને વિડીયોગ્રાફી કરવા આવ્યો છે અને અહીંયા આપણે એક્સપ્લોર કરશું. આ બધી જગ્યા હું તમને બતાવીશ. ઓ my God, એટલે દરિયો ક્યાં છે? દરિયો, વાવ. આપણે જો અહીંયા દરિયાની બાજુમાં જ તે આપણી ગાડી પાર્ક કરી દીધી છે અને અમે મસ્ત રેડી થઈને હવે અહીંયાથી નીચે જઈએ છીએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહે. અહીંયા ગુફામાં ખોડિયારમાં બેઠા છે અને મોરી આવી ગયો છે. ગૌરવની સાથે મોરીએ રમતો હતો. તો અમે આવી ગયા છે નીચે, જોઈ શકો છો વિરાંશને પૂનમ આવી રહ્યા છે. બહુ બેડ ન્યૂઝ મળ્યા છે ભાઈ અમને, પણ હવે હું તમને બ્લોગમાં લાસ્ટમાં કહીશ. પણ કાંઈ નહીં, ચાલો, અમને બહુ ઈચ્છા હતી પણ હવે એ પૂરી નહીં થાય. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ને અમે જો ક્યાં આવી ગયા અત્યારે, મસ્ત ખોડિયાર માતાનું મંદિર છે અહીંયા. તો આપણે પહેલાં માતાજીના દર્શન કરી. ગાઈઝ, આવી ગયા છીએ આપણે મસ્ત રામધરા અને ખોડિયાર માતાજીના મંદિરે. અને અહીંયા બહુ પ્રાચીન ખોડિયાર માતાજીની ગુફામાં બેઠા છે ખોડિયારમાં. અને અહીંયા આપણે દર્શન કરશું અને પછી આપણે દરિયો જોવા જશું. તો ચાલો હું તમને માતાજીના દર્શન કરાવું. તો આ છે શ્રી પાતાળ ખોડિયાર માતાની અદ્ભુત ગુફા છે આ શ્રી ખોડિયાર માતાજી. અને આપણે હવે અંદર જાશું, શ્રી ખોડિયાર માતાજીના દર્શન કરશું. અને પાતાળ ખોડિયાર માતાજીના અદ્ભુત ગુફાના દર્શન કરવા આવી ગયા છે. અને આ છે તળાજાથી 26 કિલોમીટર ઝાંઝમેર ગામની બાજુમાં મસ્તરામ ધરા કહેવાય. અને ત્યાં પવિત્ર અને અદ્ભુત ગુફા છે. અને અહીંયા બિરાજમાન છે શ્રી ખોડિયાર માતાજી, જેના અમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ. બોલો શ્રી ખોડિયાર માતાજી. તો આ છે શ્રી જગદંબા ખોડિયારમાં. અહીંયા બહુ અદ્ભુત નજારો છે ને વર્ષોથી કહેવાય ને 500-600 વર્ષ જૂની આ ગુફા છે એવું કહેવામાં આવે છે. તો અમે અહીંયા દર્શન કરીએ છીએ અને તમે પણ દર્શન કરો. જય ખોડિયાર. તો શ્રી મહાત્મા પ્રેમદાસજી અહીંયા બિરાજમાન હોય છે, પણ અત્યારે પવિત્ર કુંભ મેળો ચાલી રહ્યો છે, તો તે કુંભ મેળામાં સ્નાન કરવા માટે ગયા છે. તો મહાત્મા પ્રેમદાસ, બરોબર ને? હા, મહાત્મા પ્રેમદાસની અહીંયા ગાદી છે, અહીંયા બેસે છે અને અહીંયા સંભાળે છે આ મંદિર. અને અહીંયા તે બહુ મોટો દરિયો પણ આવેલો છે, જેમના પાતાળમાં એટલે કે ગુફાની અંદર અહીંયા ખોડિયારમાં બિરાજમાન છે. તો બસ બ્લોગમાં બન્યા રહેજો. આવા જ હું તમને સરસ મજાના બ્લોગમાં બધી ઇન્ફોર્મેશન આપીશ. Thank you.